માંડવી ભુજ હાઈવે પર આવેલ મસ્કાની જમીનમાં ગુજરાત સરકારની તિજોરીને કરોડોનું નુકસાન. કચ્છના પૂર્વ કલેક્ટર દ્વારા માંડવી તાલુકાની મસ્કાના સર્વે નંબર 368 પૈકી 30ની જમીન બહુહેતુ માટે બિનખેતીમાં તબદીલ કરવાનો હુકમ કરાયો હતો, જે હુકમને મહેસૂલ સચિવે રદ કર્યો છે. માંડવી ભુજ હાઈવે પર આવેલ આ જમીનમાં કરોડોનો ભ્રષ્ટાચાર કરી ગુજરાત સરકારની તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડ્યા હોવાની વાત કરતા ન્યાયિક અને તટસ્થ તપાસની માંગ માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ વાત કરી હતી.
આજે ભુજ માંડવી હાઈવે પર આવેલી સોનાની લંગડી સમાન જે જમીન છે એ એના ઉપર જે ગામ મસ્કાના 368 પૈકી 30વાળી જે જમીન છે એ ગામ મસ્કાની આવેલી છે. અને આ જે જમીન છે એ એન can પ્રકારે એના ઉપર બિનખેતી કરી, ઓવરલેપિંગ કરી, બીજાને જમીન પર દબાણ કરી અને જે મસ્કા ગ્રામ પંચાયત છે, હકીકતમાં જે આ વિસ્તાર મસ્કા ગ્રામ પંચાયતમાં આવેલો છે, મસ્કા ગ્રામ પંચાયતને પણ અન્યાય કરી અને આ લોકો આ માંડવીમાં એના કાગળ કરતા હોય છે, એના નામે ચડાવતા હોય, એના બધા તમામ વ્યવહારો જે માંડવી નગરપાલિકામાં કરતા હોય છે, સિટી સર્વેમાં કરતા હોય છે, એ ખૂબ ગંભીર બાબત છે. આમાં તો આપણે જે ગ્રામ પંચાયતોને સત્તા અને અધિકારો આપી છે એ પણ એક તરાપ સમાન છે કે આ ગ્રામ પંચાયત ઉપર પણ આના જે હક અધિકાર છે, એની જે આવક છે એ બીજા શું કામ લઈ જાય? ગ્રામ પંચાયતને જ મળવી જોઈએ. ગ્રામ પંચાયતના સરપંચ પણ આજે સક્રિય છે. જો આ લોકોની સાથે આવું અન્યાય થતું હોય તો બીજું શું નહીં કરી શકતો હોય? અને આ હું તો એવું કહું છું કે 368 પૈકી 30ની જે જમીન છે એ બિનખેતી કરવામાં આવે છે. જે નિયમો છે એ ઉપરવટ જઈ અને આ નિયમોની ઉપરવટ જઈ અને આ નિર્ણય કરવામાં આવેલો છે, એટલે વિવાદ સચિવ એને રદ કરેલું છે. અને એના પર હું એવું કહું છું કે આ જે હુકમ થયેલો છે એના ઉપર તપાસ કરવામાં આવે અને એ ખૂબ ગંભીર બાબત છે. આ તો ખાલી એક સેમ્પલ છે. ઘણી જગ્યાએ આવા ભોપાળો થઈ ગયા છે કે જેમાં કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થયેલું છે અને આના ઉપર પૂરેપૂરી તપાસ કરવામાં આવે. આ મસ્કા ગ્રામ પંચાયતને પણ ન્યાય આપવામાં આવે છે. જો તમે જોઈ શકો છો, એ બે ત્રણ જે સોસાયટીઓ જે મસ્કા ગ્રામ પંચાયતમાં આવેલી હોવા છતાં પણ અહીંયાથી બધું વહીવટ વ્યવહાર માંડવી નગરપાલિકાને, સિટી સર્વેને કરવામાં આવ્યું છે. એ ખૂબ ગંભીર બાબત છે. આમાં તો યોગ્ય તપાસ થવી જોઈએ અને જે મસ્કા ગ્રામ પંચાયત છે એને ન્યાય મળવું જોઈએ. એનો જે કોઈ ભરવાનો ટેક્સ છે, વેરા છે, વસૂલી એ મસ્કા ગ્રામ પંચાયત કરવો જોઈએ એવી માંગણી છે. અને આ જે હુકમ થયું એના ઉપર પૂરેપૂરી તપાસ કરવામાં આવે, કારણ રાજકીય દબાણોના લીધે, રાજકીય વ્યક્તિઓના દબાણોના લીધે આ બધું થયું છે. એના ઉપર તપાસ કરવામાં આવે તો જે પણ કોઈ વ્યક્તિ જે છે, જવાબદાર વ્યક્તિ, એના સામે કાર્યવાહી કરવામાં આવે અને જો એના સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો માંડવી તાલુકા કોંગ્રેસ એના માટે લડત લેશે અને ત્યાં સુધી આ વ્યક્તિઓને, જે અન્યાય થયેલ વ્યક્તિઓને ન્યાય આપવામાં કોંગ્રેસ ક્યારે પાછી પાની નહીં કરે એવી તમારા માધ્યમથી હું ખાતરી આપું છું.